આ તો રોમભાઈ ઘેર જવા દે. હગો ઘણા દાડા વાપર્યા તે જવું તો પડશે.
આ મોસી એક તો ખસતી નહીં, ઊંઘવાય નહીં દેતી.
ઓહો, હગાન તો લીલા લેર. હગા, ઓ આયા ને તો તમારે તો લીલા લેર.
ઓહો જણાજી આવો. હા બેહો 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 બેહો, ઘણા તારે આયા.
હા, ઘણા દાડા આયા.
અલ્યા છોકરા શું કરી? હા તો પાણી પતાય તાર તો ઘઉં આટલા થઈ હગા.
ડોશી જોઈ જઈ તને તમારે? હા, અત્યારે હજુ કહું અત્યારે?
હોવ તાનું
એટલે અમાર તો હજુ રાયડા લે બધી વસ્તી. લ્યો,
તમારે રાયરા લે ને. હા પાણી પીઓ પેલા.
હા, તમારો છોકરો એમ?
વાહ
આવ. અને તો આપણા જેવો થઈ ગયો તમારો છોકરો તો ચોય જોયું કે ના જોયું હકું?
એના જોયું હગું 55 પૈણાનો ખબર 2031. શું થયું તાનું?
2031? તો આ તો આપણા જેવો થયો ભાઈ, એનથી ચલો ડબલ થવા રહ્યો.
હા એ થાય તો થવા દેવાનો.
હું તો કહું વહેલા પરણાઈ દો ને, કે આ વધી જાય ને તો હગું નહીં થાય ભાઈ.
હા ના થાય ભાઈ, વાત ચી કરો તમે. હું કહેતો ખબર છોકરા તું ગેસ ઉપર ચા મેલ દેહો.
હા
હું કહેતો ખબર તમે કે અમાર તો રાયરો હટાય, અમાર તો યા ઘઉં હટાઈ ગયા, રાયરો હટી ગયો, ઘઉં તો લેવરાઈએ ગયા અને બાજરી વવાઈ જાય.
હા, અલે આ હગા વતા નહીં જતું આ દોઢું દોઢું.
સાચું કહો, આ તો મન છે નહીં
એટલે બાજી ચોય વાજી દીધી હજુ તો અમાર તો રાયરો લે વસ્તી.
કે તમાર તો લે, અમાર તો હોય ગામવાળા બધો સિસ્ટમ થી હેડો ફટાફટ.
એ સારું કે હા, અમાર તો મજૂર છે શું કરે, અમાર હટ વાટી જ નહીં રહેતો.
અમાર તો મેં પેલો નહીં નવો હલન ને હાર્યો પેલો નહીં ડાયરેક્ટ.
ચિયો નવો? ઓ આપણા પાછા ડાયરેક્ટ
હા હીરા હીરા લાવી દે બધા હું.
ડાયરેક્ટ એટલે મજૂર બધું કરવાનું જફા જ નહીં જાય.
હા જફામાં.
બે ચાર હોય એટલે વાત પતી જાય, પૂરું ઘેર હવારે તો.
હા એટલે એ જફા ના રે ને.
અને હું કહું ચા થઈ જાય કે ના થઈ જાય આપડે?
હો અલ્યા છોકરા ચા થયો કે નહીં?
ભાઈ મારે મોડું થાય, મારા હજુ ભેં જોવા જવાનું.
આવો આવો ઉભા રે.
પેલા લાલભાઈ ખેતરમાં નહીં રહેતા?
બે આવું કરવી એમાં તમારે વાળી
હવે અમાર ભે હા ને એટલે દૂધનો વખો પડે, ત્યાં ચા કોથળીઓનો પીવો પડે.
એવું હો? ના ના લાવી દો તો એટલે જોવા જો એમ.
ભે તો લાવવી જ પડશે. સ્પેશિયલ જોવા જાય આમ તો, પણ તમે દેખો એટલે કોઈ જવા દે પેલો.
હા ચા બા પીનજો.
હા આયો લે ઉભા રે.
લે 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 ફટાફટ આવી ગયું, અમને મોડું થાય.
એવા ચેવા ચૂલા ઉપર તમે ચા બની ગયો?
ગેસ ઉપર મેં કે ગેસ.
હા ગેસ ઉપર. હા
ઓ ગેસ ઉપર એમ?
હોવે
તાનું
બસ બસ બસ, એકલા દૂધની ચા? હા,
એકલા દૂધની જ છે ને, આમાં તો ભેંસ જેવી ચા અસલ ને દૂધની.
હોવે જ નતા.
ચા તો અસલ, પણ આપડે બધા હગાવું કરે.
અરે રોંભા, હા આવો ગાચું.
હા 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 ચા પીવી?
આપણે ચલાખા પર લાવજો હજુ.
ચમ તમારે ચલાખા શું કરવા તારે?
બાજરીને કાઢવાની. એટલે હા હા,
બધાને બાજરી આવી જાય.
હા રાડો તે લાવું ઉભા રહ્યો.
અમારે તો અગાઉ શિયાળુ બાજરી હતી.
સાહેબ બેહો તો નહીં.
ચા પડ્યો લાવો, અમે પીએ થોડી તાર.
હા છોકરા ચાલજે.
અને હગા તમ હુકાતા જો હો આમ ડોશી ખાવા નહીં આલતી ઘેર?
હવ હરખે જ આવતી નહીં, કોમ કોમ આખો દાડો હગા શું કરીએ બહાર આવે.
ઓ તમે એકલા જ કોમ કરો લાગે એવું મન તો.
ના ના, મારે પોકી નહીં વાળા, હું એકલો કરું ને એટલે હગા.
એ વાત સાચી હો, કોઈનો સહારો નહીં તમારા પાસે.
હો હો હા,
ચા ચેવી બની હે?
ચા તો હારી કોઈ કોમે આવ્યા હતા કાકા?
ઓહો કોમે આયા તા તો પેલા લાલભા નહીં, એમના એ જવું હોય તે ભે લેવી હે, પણ હવે હગા ભેગા થયા તો બેસી ગયો, પછી ચા પીને જવું હવે.
હોવા હોવા, હું તો સાચું કહું હગા, ભે ના લેવાય, નહીં લેવાય હગા, હું તો સાચું કહું.
તા શું લેવાય? એટલે પણ બકરીને કદી અમે હાચવી નહીં, તમને કઈ ખબર હતી તો હાચવવાની બકરીને અમે પાવ
ભેના શરીર મોટું ને એટલે ખાવા જેવો વધારે અને બકરી પોકી વળાય.
એને પછી તો દૂધ એવું કાઢે ને
એ તો આ ચા જ પીવે કે આપે તો આમ સારી થાય.
એમ તો પછી એટલે હગા હેડો કે મોડું થાય
અરે લાવો કરો અંબા હેરો
હા આવ્યો
હગા, બાજી લઈ લે, રોટલો ખાઈ લે પેલો.
તો મેલ દીધા તા એટલે
અને
લઈ જાઓ.
હગા હું કહું હવે હું નેકળું હો લાલપાન ખેતર હું ના હવે પેલા લઈને નેકળું ભાઈ, એટલો છોટા હાથે બોલાવ્યું મેં.
હા તો બેહું નહીં ઘડીક વાર.
લાલબા ની જાને
હા તે હા હા જતા આવતા હો.
ઓ લાલપા નહીં જવાનું બસ છોકરાને કોઈ પૈસા લાવવા દો ઘરે આયા.
ના ના ચાલશે.
હું કરવા પૈસા પૈસા.
લે છોકરા, લે લે છોકરા.
ના ના ચાલશે, રહ્યા દે, રાખો રાખો. એટલે હાગા 20 રૂપિયા તમે ચા પીધી ના 500 નોટ હલાતી હશે.
હા
આવું ચાલો બુડો, રાહ દે રાહ દે.
પણ મારો નિયમ કે કોઈ હગા ઘેર જાઉં ને તો 20 રૂપિયાની ચા પીવું ને, પણ 500 રૂપિયા તો મારે હાલવા જ પડે.
હા
ના ના ચાલશે.
આમાં એવું ના હોય તો.
ભાઈ અલ્યા તારી હારે હગર મારે ઘેર લઈ જવા પડશે. 20 ની ચા પછી 500 રૂપિયા આવે.
હગા હું કહું આ જો કઈ છોકરા 500 રૂપિયા હું હાલ નહીં દઉં ને તો કઈ મને ફાવશે જ નહીં.
હા હા
હમું લે હા વાપરો છોકરો વાપરો, તમારે ચો વાપરવાના?
એવું હોય. હા હા તો હાગા આવજો હો. હા આવજો.
હે આવજો હું પેલા લઈને બારોબાર નીકળી જાય હો.
એ હાર હાર.
ઓ હગા યાર અમારી તો ચા પીવો છે ને, આવશો તાર?
અરે આ મોડું થાય, મારે લાલપાન ખેતરમાં જવાનું હજુ તો.
ના ના હારો ચા પી નીકળી જજો હારો.
પણ માર નહીં પીવો ચા.
અલ્યા હગા તૈયાર જ હશે ચા.
તૈયાર હો કે ભાઈ મારે મોડું થાય, ઘેર જવાનું હજુ.
આ શું ખબર મારે બાજરી કાઢવાની મજૂર બધા હેડો હેડો કરતા એટલે ચા તૈયાર જ હશે બધા મજૂરને પીવે.
હા એટલે હવે પણ તમે જો ખેતરમાં નાક મોડું થાય પેલું હાલાર આવીને ઊભું હશે.
હલા નહીં એ તો બધા હજુ મજૂર ઘરે બેસા ચા પીને જ હેડા, અમારા મજૂર હોય નિયમ હ.
પણ હગા તમે ખેતરમાં જો મારે થોડું કોમ હજુ તો આગળ.
અરે કોમ હોય તો આપણે હંગાતી હું આવું, તમે તાર મારે એ બાજુ જ છો લાલભા નહીં જવાનું તમારે.
ઓ લાલભાઈ નહીં જ જવાનું હો.
હા તો એ બાજુમાં છેતર અમારે.
પણ હું વહેલો નીકળ્યો સારું ભાઈ અંધારું થઈ જાય.
ના ના એ તો બાઈક હ મારે યાર, બાઈકમાં મેલી ગયા. હારો તમે તાર હેડજો.
ઘેર મેલી જો. હા તાન લે હારો.
હોવે હોવે હેડો હેડો ઓ બે હગા.
એટલે હગા એ તમે મજૂર તો ચોય દેખાતા જ નહીં મને હોય.
હા હા
મજૂર તો તમે હાલા નહીં,
મજૂર હું હગા ખબર મોલ થતો છે ને હેડી નીકળ્યો છે ચેઠું કે.
પણ મારે મોડું થાય પછી મને જવા દે, મોડું થાય ભાઈ.
અરે હગા ચા, અરે છોકરા ચા તૈયાર હે લાવજે હેડજે.
ઓ ચા તૈયાર તો પીને જવું હેડો.
હો હો બે બે બે
લ્યો મહેમાનને ગોદરા વળાયા તમે તો.
ચાલ છોકરા.
હા આલુ લ્યો, પણ બે હાથ દ્યો.
હવે હાલ જ તો બધા ચાલ.
આ તમારો છોકરો, તમે ખેપટ ગયા તમારો છોકરો ગેડા જેવો થયો.
હોવે એ તો ખાવા પીવાનું એને જલસા. તમે કીધું કે મને કોમમાં હરાજ નહીં દેતો.
એટલે
લે, તમારે નહીં પીવો?
ના, હું કહું ખબર છોકરા, અરે ના મહેમાન હે ને પેલા રોંપા નહીં આવ્યા હતા ત્યાં ખાલી 20 રૂપિયાની ચા પીધીને 500 રૂપિયા છોકરાના હાથમાં આલ્યા.
હા હા હા, તો એમ કરશું આપણે ખાવાનું અમના ઓલે લઈ આવીએ.
હા, ના ના, બનાવી દઈએ આપણે. એટલે હું 1000 રૂપિયા આલશે આપણે, આપણને મળે. સાચું ખોટું?
સાચું.
હા તો હગા હું કહું રોટલા બનાવી દઈએ તાર.
ના ના, રોટલા નહીં, મારે પહેલા લેવા જવાનું હતું. આ કેટલું લોબુ કરશો ભાઈ, મારે મોડું થાય પછી.
અરે હગા નહીં વાત થાય, હાલત તમે તારા છોકરા રોટલા ટીપવા મોઢે હતા કરી બનાવી દે કોટ પાડી.
ખરો મારો હગો. હા, આજ મને ખાધા વગર નહીં મોકલે ઘેર, મને એવું લાગે.
હાલ જ ને.
તમારે એમ કર છોકરા તૈયાર જ લઈ આય, એટલે હું હગા મોડું ના થાય, તૈયાર લઈ જજે હોટલે.
હા,
તૈયાર લેવા જાઓ?
હોવા હોવા, એ તો અમારે લોચા હોય કે બધું તૈયાર જ મળે, શીરો ને મગ ને રોટલી બધું.
હે, વાટરમાં પહેલી વાર જોઈ શીરો ને મગ બધું તૈયાર મળે.
છોકરા ખટક રાખજે, હજે હાલત ખવડાવી દઉં તારો હગા તમને હું.
શીરો પેલો જોવા પણ માગ
અરે શીરો, છાસ, દૂધ બધું આવી જાય, તમે તાર કશું જોવું જ ના પડે તમારે.
અને શીરા અરે મગ બગ બધું,
અરે બધું બધું કીધું ને, તૈયાર આવે એટલે બધું આવી જાય તમારે.
અને બીજું કોઈ નહીં બનાવવાના.
અરે ઈકન જે હશે ને તમારે જે વાનગી હું જોવો કયો.
હા, અને લાડવા હોય સારું હતું એમ તો.
લાડવા તો નહીં પણ પેલી શું કહેવાય એ લાડુ રહ્યો હોય છે. ઓ ચેન ચેની આવો હંગાતી.
એટલે મેં પહેલી વાર આવું વાપર્યું આવું તો પાહું.
અને પેલા હગા ચેવું હોય પેલું પીરું પીરું નહીં હોતું એ પોચું પોચું હોય એ હંગા ખમણ લે હગા.
પીરું પીરું, અરે આ ખમણ ખમણ એ તો મને બહુ ભાવે હો ખમણ તો.
હોવે હોવે બધું તમે તાર આવી જાય.
આ છોકરો કેટલા રહ્યો?
હા છોકરો આવી ગયો, હા આવી ગયો, અમારે હગા નહીં જવાનું હતું.
હા, પણ ગેડો દેખાય બહુ શેટે હો.
ઘરમાં લઈ જા હગાને આપણે ખવડાવી દઈએ.
તે કર્મ લેતા આડો.
હોવે લે હગા ખાઈ લે હજો.
જલ્દી હા ભાઈ, મારે મોડું થાય.
હા હા
હા, લઈને આયા મારા કાકો 200 રૂપિયાનું ખાશે અને 800 રૂપિયા મને મળશે. આજ તો મજા આવી જશે.
અલે આવું કરી મગલા
આ બેઠો હું કરું?
લે ક્યાં તે ગામમાં જઈએ.
ગોમાં નહીં આબુ.
ચમ?
ના,
અલે હું હેડ ને જતા એ બે જણા.
અલે આ મારા કાકો કોક મહેમાનને લઈને આયા ને તો ઘરમાં ખવરા બેઠા, હું વહી બહાર બેઠો અને તું આય.
હા હા તો હેડ ગેમ રમી તા હેડ કરી ગયો.
હા લે હેડ.
ખાવાનું અસલ નતો.
હા, મજા આવી જાય. હા,
એ છોકરા ખાવાનું મને
લે મારા કાકોને આવી ગયા. બે આવ મહેમાન.
બે
કેવી મજા આવી ગઈ ને?
હા
ખાવાની એકદમ જબરું
હા, તો
જોરદાર ખાધું ને મહેમાન? હા, માર મકલો એમને તો ખાવાનું જબર બનાવવું હારે.
જોરદાર મજા આવી જાય ખાવાની.
એક કામ કર, ચલાક ને મારા જે શેતમ હાલવા જવું
અને
તો મેલ દો સાઈડમાં, પછી હાલ આવો તમે મહેમાન જતા રહી કર.
હગા તમે જવાનું નહીં?
હું હવે હેડવું જ છે.
હા, હું એ હેડું તાન ભે લેવા જવાનું માર.
હા તો વાંધો નહીં. હા લે ચલાક વાંચજે. હા
તમે મહેમાન અમને ખવડાવીને મજા આવી ગઈ હો.
અરે ખાવાનું તમે તાર
આ તો તાણે અમારે જે મસ્ત મસ્ત હોય અમારે તો ફેર મહેમાન.
હા લે છોકરા, લે વાપરજે હો.
ના, પણ મારું કરવા? હા ના,
તાર નહીં વાપર, લે તાર, લે છોકરા તું વાપરજે, લે તાર.
હા લાવ, હું તો વાપરે.
જોરદાર કર કરતી નો હતી. કાકા, માર કુવામાં તો હું જવું હો.
હા.
એ હાલ.
ઓય મૂર્ખા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. રૂપિયા 1000 જ્યાં પેલો લઈ ગયો.
કાકા, કોઈ હાલે ને તો ના લેવા, આપણે પેલી ના પાડવી પડે. તો એ મહેમાન ને ચેવી વાત હે ખબર હે?
અલ્યા મૂર્ખા,
કે ફટ લઈને લઈ લીધા, ચમ ના ના પાડી?
ખાવા ચેલા લાવ્યો તો તું?
200 નું.
હા, તો એકને એમ કીધું તું કે હમણાં આલી જાય.
ના, એ તો પણ દુકાન વાળા ઓછું બાકી હાલે પણ.
અરે પેલો 1000 રૂપિયા લઈ ગયો પકડીને, તો હજી તું લઈ લે, લઈ લે, પેલો 1000 રૂપિયા લઈ ગયો તારો બા.
ઉભા, હું લઈ લઉં મોટો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.